મકાન તો એવું હોવું જોઈએ જેમાં ઉધઈની, ભેજની અને 2-5 વર્ષે કલર રિનોવેશન ના કરવું પડે. તો એવા લોકો માટે આજે RadheKrishna real estate એવું મકાન લઈને આવ્યા છે કે તમારે રિનોવેશન કરવું તો નહીં જ પડે. આખા મકાનમાં ટાઇલ્સ લગાડેલી છે. ભેજની અને ઉધઈની ખાસ ધ્યાનમાં રાખીને આ મકાન તૈયાર કરેલું છે. 2 BHK, Kalol workshop પાછળ ફૂલ્લી ફર્નિશ્ડ ફ્લેટ રહેવાનો પહેલા માળે. આવી જ પ્રોપર્ટી તમે શોધી રહ્યા હતા તો વિડીયોમાં અંત સુધી બની રહેજો. આ તમારું શાનદાર લિવિંગ રૂમ. મકાનમાં એન્ટ્રી તમારી ઉત્તર દિશાની રહેવાની. તમને ફર્નિચરમાં આ કબાટ જે ટીવી યુનિટનું છે, તમને એલ શેપમાં સોફા તમારો અહીંયા આવશે અને લિવિંગ રૂમમાં તમારું ડાઇનિંગ ટેબલ તમને ફિક્સ મળવાનું છે. આ લિવિંગ રૂમમાં તમારે બધી બાજુ ટાઇલ્સ લગાડેલી છે. વેન્ટિલેશન માટે સ્લાઇડર વિન્ડો, જેમાં લોખંડની ગ્રીલ કવર કરેલી છે. લિવિંગ રૂમના જમણી બાજુ તમારું વેસ્ટર્ન લુક વાળું રસોડું, જેમાં પ્લેટફોર્મ તો છે જ, સર્વિસ ટેબલ છે, કોકરી કબાટથી લઈને ઉપર માળિયું છે. એટેચ તમને સ્ટોર રૂમ મળે છે, પણ ચોકડી તમારી અંદરની સાઈડ સેપરેટ રહેવાની છે. આ તમારું કોમન ટોયલેટ બાથરૂમ, જેમાં તમે સ્પેસ જુઓ અને અલગથી તમારી વોશિંગ મશીનની સ્પેસ આપેલી છે. અને આ તમારું ચિલ્ડ્રન બેડરૂમ, જેમાં તમને વોર્ડરોબ, ઉપર માળિયું, ડ્રેસિંગ કબાટ મળશે. આ બેડરૂમમાં તમને હાઇડ્રોલિક બેડ મળવાનો, જેમાં તમને આ રીતે તમે હાઇડ્રોલિક કરી શકો છો અને અંદર તમારી બેડશીટ પણ આવી રહેશે. રસોડાની બાજુમાં આ તમારું માસ્ટર બેડરૂમ, જેમાં ઉપર માળિયું, એટેચ મળશે તમને ટોયલેટ બાથરૂમ. અને આ માસ્ટર બેડરૂમમાં તમારી રહેશે એક બાલ્કની. આખા મકાનમાં ટાઇલ્સ લગાડેલી છે. ઉધઈની તકલીફ નહીં, ભેજની તકલીફ નહીં. આવી જ પ્રોપર્ટી તમે શોધી રહ્યા હતા તો આજે જ RadheKrishna real એસ્ટેટનો સંપર્ક કરો. રાધે રાધે.